ਖੇਤੀ ਵਿੱਚ ਨਵੀਨਤਾ ਵਾਲੇ ਸਾਡੇ YouTube channel ਤੇ ਸਵਾਗਤ ਹੈ।
નમસ્કાર વહાલા ખેડૂત ભાઈઓ, હું Devendra ATGC Biotech Private Limited company તરફથી આપ સૌ જ વહાલા ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે વાત કરવી છે આંબાવાડી વિશે. આંબાવાડી એટલે કે ગીર સોમનાથ જિલ્લો, તાલુકો તાલાળા, ગામ છે જસાપુર, કપૂરિયા અમૃતભાઈ વારજીભાઈની વાડી આપણે અત્યારે આવ્યા છે આંબાવાડીમાં.
હમ.
તો ચાલો આજે આપણે જાણીએ એમના જ શબ્દોમાં કે આંબાવાડીની અંદર શું શું તકલીફ પડે છે અને શું શું એનો ઈલાજ કરે છે. તો કેમ છો અમૃતભાઈ, મજામાં?
મજામાં મજામાં.
હા, હવે આંબા કેટલા વર્ષથી છે તમારે આ પાક?
આપણે તો 50 વર્ષથી એવું ચાલુ છે.
50 વર્ષથી જૂનો.
હા,
ટોટલ કેટલા ઝાડવા હશે બધાય જમીનના થઈને તમારે અંદાજે?
બધાયથી મારે છે 200 ને 400, 500, 600 આમાં.
600 ટોટલ આંબા છે.
હા,
તો આંબાની અંદર અત્યારે તમે માનો કે છેલ્લા 40-50 વર્ષથી છે, તો તમારી મેજર પ્રોબ્લેમ આંબાની અંદર શું આવે છે? માનો કે જે ફળ પાકવાની શરૂઆત હોય, ફળમાં એટલે કે ફ્રૂટ ફ્લાયનો, એટલે એનો એટેક આવે તો તમે એની અંદર શું શું નુકસાનના કેવા કેવા ભાગ હોય છે બધા, જરાક એક થોડીક માહિતી આપો.
ફળમાખીનું, ફ્રૂટ ફ્લાય. હા, એમાં કાચી કેરીમાં એ ડંખ મારી અને પછી પાકતા એમાં ઈયળ પડે છે અને એ ફેંકી દેવાની રહે છે કેરી, ખાવા લાયક નથી થતી, કેરી બગડી જાય.
બરાબર બરાબર. અને ઘણું બધું નુકસાન કરે છે ટૂંકમાં. એટલે તો
હા, અને જ્યાં કેરી વેચી હોય ત્યાંથી પણ નુકસાની એટલે ફરિયાદ આવે છે.
બરાબર. આ ટૂંકમાં ભાવ ને બધું સારું પોષણ ભાવ ન મળતા હોય, પછી ફાલ ખરી જાય, એટલે જનરલી જોવા જઈએ તો 30-40% જેવું નુકસાન કહી શકાય.
હા, હમ.
આમ માનો કે ફળ ખરે.
એ ઋતુ ઉપર છે, અમુક ઋતુમાં તો જાજુ 60% થઈ જાય નુકસાન.
ઓહો, આ સોનમાખના લીધે.
હા, અને ક્યારેક 50%નું હવામાન ઉપર છે બધું.
તો અત્યાર સુધી તમે સોનમાખ માટે શું શું કોઈ દવા?
ફેરોમેન ટ્રેપ મેલતા.
ફેરોમેન ટ્રેપ, તો ફેરોમેન ટ્રેપથી રિઝલ્ટ કેવું મળતું હતું?
હમ. અમુક વસ્તુના અમુક કંપનીને સારા આવતા તો એમાં રિઝલ્ટ મળતું, અમુકમાં બહુ કંઈ આવતી જ નહીં ફોનમાં.
પણ આ ફેરોમેન ટ્રેપની એક તમને બીજી એક વાતચીત કરી દઉં, કારણ કે ફેરોમેન ટ્રેપ માત્ર ને માત્ર નર જ આકર્ષાય છે, માદા આકર્ષાતી નથી એનાથી.
હા, નથી. હા,
તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે સોનમાખના લીધે અમૃતભાઈ ઘણા જ બધા ઉત્પાદનમાં લોસ કરી ચૂક્યા છે. તો ATGC Biotech Private Limited કંપનીની જે દવા જે છે આકર્ષ એમી, કે જે સોનમાખના સચોટ અસરકારક નિયંત્રણ માટેની જે દવા જે છે, તો આવું જાણીએ આકર્ષ એમી વિશે. તો આકર્ષ એમી જે દવા જે છે એ નર અને માદા બંને ફૂદાને કંટ્રોલ કરે છે અને બેટિંગ કરવા માટે આવે છે અને બેટિંગ કરી નર અને માદા બે મૃત્યુ પામે છે. તો આવો આકર્ષ એમી વિશે આપણે જાણીએ. તો આકર્ષ એમી એક જે છે 250 ગ્રામનો એક ડબ્બો છે. ડબ્બાની અંદર તમને જેલ પ્રકારની આવું એક પાઉચ નીકળશે. પાઉચની અંદર એક જેલ પ્રકારની દવા હશે, તમે જોઈ શકો છો. આ દવા જેલ પ્રકારની આ રીતે નીકળશે, બ્લેક કલરની. તો આની અંદર આપણે શું કરવાનું છે? આની અંદર બહાર માર્કેટમાંથી આપણે ફિપ્રોનિલ 5% એસી ફોર્મ્યુલેશન, એટલે કે જે આપણે જંતુનાશક દવા જે કોઈ પણ કંપનીની હોય એની અંદર આપણે ફિપ્રોનિલ 5% આની અંદર એડ કરવાનું છે એસી ફોર્મ્યુલેશન, એટલે 250 ગ્રામની અંદર 8થી 10 ml. એટલે આપણે અત્યારે જે આ માપ છે એ 125 ગ્રામનું માપ છે, એટલે આપણે આની અંદર નાખશું 4થી 5 ml દવા. તો આપણે આ બહારથી ફિપ્રોનિલ પણ લઈ લીધેલું છે, તો ફિપ્રોનિલ આપણે 4થી 5 ml જેવું મિક્સ કરશું આની અંદર. તમે જોઈ શકો છો ફિપ્રોનિલ 5% એસસી ફોર્મ્યુલેશન છે, એસસી ફોર્મ્યુલેશન છે. આપણે અંદાજિત 4થી 5 ml જેવું આમાં એડ કરીએ છીએ. Akarsh ME ATGC Biotech Private Limited કંપનીની જે પ્રોડક્ટ છે સોનમાખની, નર અને માદા. તમે જોઈ શકો છો 125 ગ્રામની અંદર આપણે 4થી 5 ml જેવું આપણે લીધું છે. અને ત્યારબાદ એને શું કરવાનું છે, આપણે ફિપ્રોનિલ તેમજ આપણું આકર્ષ એમી એને વ્યવસ્થિત પ્રમાણમાં મિક્સ કરી નાખવાનું છે. તમે જોઈ શકો છો કે આપણે આનો જે કલર જે છે એ નોર્મલી થોડોક વ્હાઇટ ઉપર થઈ ગયો છે, એટલે કે જ્યાં સુધી નોર્મલી વ્હાઇટ કલર ન થાય ત્યાં સુધી આપણે કન્ટિન્યુ હલાવવાનું છે. અને ફિપ્રોનિલ 5% એસસી તેમજ આપણી ATGC Biotech private limited કંપનીની જે દવા જે છે આકર્ષ એમી, એને વ્યવસ્થિત પ્રમાણમાં મિક્સ કરવાની છે. ત્યારબાદ આપણે આંબાની ડાળખી હોય મોટી વ્યવસ્થિત ડાળી કે જ્યાં સૂર્યપ્રકાશ ના આવતો હોય, પાનથી ઢંકાયેલી ન હોય, એવી વ્યવસ્થિત જગ્યાએ આપણે 1થી 2 ચણાના દાણા જેટલું આમાંથી મટીરિયલ લેવાનું છે અને આપણે કોઈ પણ જગ્યા ઉપર આ રીતે આમ મૂકી દેવાનું છે. પોઈન્ટ મૂકવાનો છે. આ પોઈન્ટ આપણે મૂક્યો છે અને પોઈન્ટ એવી રીતે મૂકવાનો છે, લાંબો નથી કરવાનો, પણ આમ ટૂંકમાં વ્યવસ્થિત રીતે ગોળ અથવા ઊંચો આ રીતે પોઈન્ટ મૂકવાના છે. એક પોઈન્ટ આપણે ત્યાં મૂકશું, બીજો પોઈન્ટ આપણે આ સાઈડ મૂકશું, એક 10 ફૂટના અંતરની આસપાસ. અહીંયા એક બીજો પોઈન્ટ આપણે એક મૂકશું. અહીંયા એવરેજ 10થી 15 ફૂટના અંતરની આસપાસનો એક એવરેજ છે. એક પોઈન્ટ આપણે મૂકશું નીચે પણ. ટૂંકમાં લાંબા લીટા નથી કરવાના, એક વ્યવસ્થિત ગોળ પોઈન્ટ મૂકવાના છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો અમૃતભાઈ વાલજીભાઈની વાડીએ, ગીર સોમનાથ જિલ્લો, તાલાળા તાલુકો, જસાપુર ગામ, કપુરિયા અમૃતભાઈ વાલજીભાઈ આંબાવાડીમાં આપણે અત્યારે ડેમો ઓલરેડી કર્યો છે આકર્ષ એમીનો. જોઈએ આપણે આનું પરિણામ સોનમાખ માટેનું. બસ, આભાર.
अगर आप इस वीडियो को पसंद करते हैं तो कृपया इसे अपने साथियों को साझा करें और खेती से संबंधित जानकारी वाले वीडियो के लिए कृपया हमारे YouTube channel को सब्सक्राइब करें।